સિંહાદા ગામની એક જ માંગ, સિંહાદા ગામની એક જ માંગ.
નમસ્કાર, બોલામાં આપણું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. આજે આપણે આવ્યા છે કવાંટ તાલુકાના સિંહાદા ગામે. પાનવડથી 2 કિલોમીટર દૂર આવેલું આ ગામ છે અને ધામની નદી આ ગામની સેન્ટરમાંથી પસાર થાય છે. ધામની નદીનો મૂળ સ્ત્રોત છે તે મધ્યપ્રદેશ છે. મધ્યપ્રદેશ તરફથી અને એનો જે સીમાડાનું ગામ છે ત્યાંથી આ નદી ધામની નદી કોતર કોઈ અહીંથી નીકળે છે અને અહીંથી ગામની મધ્યની અંદર જ એક છલિયું પણ બનાવેલું છે. એ છલિયું તૂટી ગયેલું છે. અત્યારે લગભગ એક અઠવાડિયા પહેલાંની આ ઘટના બની હતી. એ રેશનિંગનો અનાજનો જથ્થો લઈને ટેમ્પો જતો હતો અને ટેમ્પો ઊંધો પલટી ખાઈ ગયો હતો. એ વિડીયો પણ આપણે બોલેલા પર જોયા હશે. આ જ છલિયા માટે અને ગામના અને બીજા અન્ય પ્રશ્નો માટે અમે અહીંયા મુલાકાત લીધી છે અને અહીં ગામના આગેવાનો અને યુવા કાર્યકર્તાઓ આપણે એમની સાથે વાત કરીશું. જરા નજીક આવતા રહો સાહેબ. આપણે આ તમારા સિંહાદા ગામમાં શું પ્રશ્ન છે? એક તો આ નાળાવાળો વિષય, શું કહેવા માગશો?
સૌ પ્રથમ તો સાહેબ, અમે Bodeli Live અમારા કવાંટ તાલુકાના સિંહાદા ગામે આવ્યા છે તે બદલ અમે તમને આભાર માનીએ છીએ.
નજીક આવતા રહો.
અમારી ઘણી બધી ગંભીર સમસ્યાઓ વર્ષોની છે તે આપની સમક્ષ હું એક જાગૃત વ્યક્તિ તરીકે, સિંહાદા ગામના એક યુવા વ્યક્તિ તરીકે અમારા ગામની જેટલી પણ સ્થિતિ છે એ સ્થિતિને હું આપની સમક્ષ બોડેલી લાઈવના માધ્યમ થકી હું બહાર લાવવા માગું છું. અમારો મુખ્ય મુદ્દો એટલો જ છે કે અમારું ગામ આ સિંહાદા બે ભાગોમાં વહેંચાયેલું છે. એનો ભૌગોલિક વિસ્તાર એક આ ધેડ છે, એક પેલી ધેડ છે, એ રીતના વહેંચાયેલો છે. અને અમારા ગામની વસ્તી 5થી 7 હજારની છે અને 12 ફળિયા છે. અને આ દરેક ફળિયાની અંદર જોવા જઈએ તો અમારા પંચાયત એક જ લાગે છે, ત્યાં 10 વોર્ડ આવેલા છે. અને દસે દસ વોર્ડની તમામ જે બાબતોને ધ્યાનમાં લઈએ તો અમારું એટલું જ કહેવું છે કે ગામનો જે આ મુખ્ય પુલ અમારા વર્ષોની માંગ છે તે હજુ સુધી પૂર્ણ થયેલો નથી. અમારી પાસે આ તમામ લોકોએ અહીંયાથી છલિયા પરથી જતામાં જીવના જોખમે શિક્ષણ અર્થે ભણવા માટે જેટલા પણ બાળકો જાય છે, કર્મચારી મિત્રો જાય છે, બહુ જ બધી મુશ્કેલી પડે છે. અને જેના કારણે અમે આ ગામમાંથી જીવના જોખમે આવતા કર્મચારીઓ ઘણી વખત બદલી કરાવીને અહીંયાથી જતા રહે છે. બહુ જ ગંભીર પ્રશ્ન છે અમારા ગામનો. અમે તો આ બોડેલી લાઈવના માધ્યમ થકી એટલું જ કહેવા માંગીએ છીએ કે આના માટે 4 લોકો તો તણાઈ ગયા છે, કેટલાક પશુઓ તણાઈ ગયા છે, કેટલીક ગાયો તણાઈ ગઈ છે, કેટલાક બકરા તણાઈ ગયા છે. તો હવે પછી પણ જે માણસની એક જાત છે તે તણાઈ જશે, એના માટે જવાબ કોણ આપશે?
આ કયું કહેવાય કોતર?
આ ધામણ નદી છે.
ધામણ નદી કઈથી નીકળે છે?
એ એમપીમાંથી આવે છે.
અચ્છા. અહીંયા તમારે જે તણાયા હતા તેની કોઈ હિસ્ટ્રી ખબર? નામ ઠામ
છે. એમાં સૌ પ્રથમ તો હિસ્ટ્રી જોઈએ તો પૂનમભાઈ ખાપરિયાભાઈ રાઠવા કે જેઓ સિંહાદા જૂના પટેલ ફળિયામાં રહે છે, જેઓ 10/9/2014ના રોજ આ જ નદી પર તણાઈને મરણ પામેલ છે. ત્યારબાદ સરતાનભાઈ ધનાભાઈ તંબોલિયા, નીનામાના ખાપરિયા, તાલુકો લીમખેડા, જિલ્લો દાહોદ, જે 9/2019ના રોજ મરણ પામેલ છે. ત્રીજી વ્યક્તિ છે કે નારસિંહભાઈ લાલસિંહભાઈ રાઠવા કે જેઓ પણ અહીંયા મરણ પામેલ છે. અને ત્યારબાદ વાલિયાભાઈ શોભલાભાઈ રહે સિંહાદા જૂના પટેલ ફળિયા, જેઓ 9/2023ના રોજ અહીંયાથી તણાઈને મરણ પામેલા છે.
શું માગણી છે આપણી રજૂઆત?
અમારી માંગણી એટલી જ છે કે જે પણ અહીંયા જવાબદાર સત્તાધિકારી વ્યક્તિઓ છે, સ્થાનિક લેવલના જે પણ નેતાઓ છે, તેમજ જેટલા પણ વહીવટ કરતા આવે છે કર્મચારી, એ આનો અમને જવાબ કરે.
જવાબ તો ખરો, પણ આપણે આની જગ્યાએ પુલ જોઈએ કે પછી છલિયું જોઈએ?
અમારે મુખ્ય તો પુલ જ જોઈએ છે.
તો પુલ માટેની માગણી છે કે ભાઈ ખાલી તમે જવાબ લેવા માટે?
પુલ માટેની માંગણી છે અમારે.
હા, તો પછી તમે જવાબ જોઈએ એમ કહો એટલે.
હા, તો પુલ જોઈએ છે અમારે. પુલ બનાવવાનો ક્યારે છે એ તમે જે તે વ્યક્તિ આને જવાબદાર છે એ લોકોને તમે જાણી લો કે ક્યારે બનાવવાના છે, ક્યાં દરખાસ્ત ગઈ છે અને ક્યારે બનશે.
બરાબર. શું નામ તમારું?
મારું નામ અરવિંદભાઈ રાઠવા, રહેવાસી સિંહાદા ધારવી ફળિયા.
આપણે આ અંગે કોઈ રજૂઆત કરી છે લેખિતમાં?
આ અંગે ગામ લોકો વારંવાર રજૂઆત, અમારા પંચાયતના જેટલા પણ કર્મચારી જે સત્તા લીધી છે એમને રજૂઆતો વારંવાર કરી છે અને આ ઘણા અભણ વ્યક્તિઓ છે જેના કારણે ઘણી વખત કહી નથી શકતા. અને બીજી માંગણી અમારી 5 મુખ્ય મુદ્દા છે. આજે અમે આ બોડેલી લાઈવના માધ્યમ દ્વારા આ 5 મુદ્દાઓ અમે બહાર લાવવા માંગીએ છીએ.
બીજા કયા?
મુખ્ય મુદ્દો આ જ અમારો છે અને બીજા નંબરનો મુદ્દો અમારો છે અહીંયા તલાટી કર્મચારીનો. ગ્રામ પંચાયતની અંદર તલાટી કર્મચારી, સરપંચ અને વીસીએ કેમ બેસતા નથી? અને ઘણા લોકો ત્યાં કનલવા અને સિંહાદાના જે પણ તલાટી પાસે કામ કરાવવા આવે છે તો તે લોકો અહીંયા એમનામ થેલીઓ લઈને બેસી રહે છે. આ હાલત ક્યાં સુધી રહેશે? અને અમે જ્યારે પણ પૂછવા જઈએ છીએ ત્યારે એ લોકો કંઈ જવાબ આપતા નથી. આજે મારો એક જ પ્રશ્ન બન્યો છે તલાટી મંત્રીનો કે સરકારે 2024ની અંદર પરિપત્ર કર્યો છે, કલેક્ટરે, ગુજરાત સરકારે પરિપત્ર કરેલો છે, તબીબ ક્ષેત્રમાં પરિપત્ર કરેલો છે, તેમ છતાં પણ માતાના નામની અંદર સુધારા માટે હું જ પોતે જ ગયો હતો અને તલાટીએ મને એવો જવાબ આપેલો છે કે મારા હાથ છે, હું સહી નહીં કરું, તમારાથી થાય તે કરો, હું સુધારા વધારા કરી આપું નહીં. તો આ પરિપત્રનું ઉલ્લંઘન કેમ થઈ રહ્યું છે? હું એક જાગૃત વ્યક્તિને આવો જવાબ આપે છે તો ગામના લોકોને શું જવાબ આપતા હશે આ તલાટી?
એ સિવાય બીજા કયા પ્રશ્ન છે?
એના સિવાયનો બીજો પ્રશ્ન અમારો એવો છે કે નળ સે જલ યોજના બની છે, એક ગામમાં બધા આખા ગામમાં તમે ચેક કરો ત્યાં પાણી હજુ સુધી પહોંચેલું નથી.
બરાબર.
એના માટે જવાબદાર કોન્ટ્રાક્ટરને તમે પકડો અને એની પાસે અમને જણાવો મીડિયાના માધ્યમ. ત્રીજો મુદ્દો અમારો એવો છે કે ગામ લોકો અત્યારે આ બધા ભેગા થયા છે, જેટલી પણ આવાસ બનાવવામાં આવે છે એ આવાસની અંદર 5-5 હજાર રૂપિયા લે છે, એ કોણ લે છે?
બરાબર.
મુખ્ય ભાગે તલાટી પોતે લેતા નથી અને એમના ઓપરેટર પાસે લેવડાવે છે, બરોબર.
બરાબર.
અને સરપંચ પણ એમના કોઈ એમના લાગતા વળગતા પાસે લેવડાવી દેતા હોય છે.
આ અંગે તમે રજૂઆત કરી છે?
આ અંગે અમે વારંવાર રજૂઆત કરી છે. અમારા કેટલાક પીસા બનાવે છે.
કોને કરી છે?
અમે તલાટીને, સરપંચને, વીસીઓને વારંવાર કહેવા છતાં આવીને આવી હાલત છે.
એટલે આ ભ્રષ્ટાચાર અંગેની રજૂઆત કરી છે કોઈને તમે?
હા, કરી છે. ગામ લોકો સરપંચના ઘરે ગયા ત્યારે બહુ બધો બબાલ બનેલો છે.
એ સિવાય કોણ છે બીજે કોઈ વાત રજૂઆત કરી શકે કોઈ?
ત્યારબાદ મારા મુદ્દા પૂરા કરી દેવા દો, બરાબર. ત્રીજો મુદ્દો આ અમારો હતો. ચોથો મુદ્દો આ અમારો જે ભ્રષ્ટાચારનો છે, 5000 ક્યાં જાય છે. છેલ્લો મુદ્દો અમારો નિરાધાર વૃદ્ધ પેન્શન અને ઘણી બધી આ જે આવક જાતિના દાખલા માટે ધક્કા ખાવા પડે છે. અહીંયા તલાટી કે સરપંચ બેસતા નથી. સરપંચ પોતે છે એ લેડીઝ છે, એ બેન આવતા નથી. છેલ્લા 10 વર્ષથી અહીંયા બેસતા નથી.
નિરાધાર વૃદ્ધ પેન્શનનું તો તલાટી જોડે લેવા દેવા નથી હોતી.
તલાટી જોડે લેવા દેવા નથી, પણ
વૃદ્ધ પેન્શન છે ને એ તલાટી ના આપે.
મારે એટલું જ કહેવું છે કે આ મીડિયાના માધ્યમ થકી મારે એવું કહેવા માગું છું કે એક જાગૃત વ્યક્તિ તરીકે સરપંચ સત્તા લેતા હોય તો ગામ લોકોના વૃદ્ધ પેન્શન આ તે બધા કેમ્પ થાય છે તો એ જવાબ કેમ નથી આપતા?
હા, એટલે તમારી વાત છે વૃદ્ધ છે એને પેન્શનની વાત છે, બરાબર?
હા, આ ઘણા ગામની અંદર ઘણી બધી બહેનો એવી છે કે જે નિરાધાર થયેલી છે.
સિનિયર સિટીઝન, બરાબર.
અને
આ સિવાય કોણ બીજા કોઈ પ્રશ્ન રજૂઆત કરવા માટે? શું કહેશો, બોલો.
બીજાના લોકો બોલો.
તમારું શું નામ છે? નામ
મારે શું બોલવાનું? બ્રિજ નું કહી દીધું સાહેબ, કહી દીધું, બીજું શું કહેવાનું?
બોલો.
બસ અમારી એ જ માગ છે કે અહીંયા પુલ બને અને લોકોને સારી રીતે અવર જવર થાય.
મેન તો બ્રિજનું જ કહેવાનું. હમણાં પ્રશ્ન ના કઢાય.
હા,
અને ઘણા લોકો અહીંયા મરી ગયા છે, જેમ ભાઈએ જણાવ્યું તેવી રીતે.
એ બધી વાત સાચી.
તો અમારે બસ પુલ બને એ માગ છે. પરશુભાઈ રાઠવા, સિંહાદા.
કયું ગામ? સિંહાદાના.
હા.
કોઈ બીજા કોઈ બોલશે? કોઈને આ ફાવશે બોલતે? કઈ વાંધો નહીં, બોલવું હોય તો.
હા સાહેબ બોલે.
દાદા, તમે કઈ વાત કેવી છે?
મેં કશું નહીં કહેવાનું સાહેબ, કે મેન પ્રશ્ન છે, અડધું ગામ છે પેલી બાજુ, અડધું ગામ છે આ બાજુ. એક ગામની વચ્ચે મતલબ એક નદી મેન જાય છે, તો કે આ લોકો 4 જણા તણાઈને મરી ગયા છે. એટલે અમારે કેવું સરકારને કે વોટ અમે આલ્યા છે તો બીજું અમારે ઘરમાં નહીં કરી માંગતા, પણ આ રોડ મેં જે ભારત સરકાર કે ગુજરાત સરકારનું જે કામ છે એ કરી આલે અમને, તાકી માણસોને જવા આવવામાં તકલીફ ના પડે.
બરાબર. બરાબર.
આજે કલયુગનો જમાનો છે સાહેબ, કોઈના ઘર હોવાથી ગમે તે થઈ શકે.
બરાબર.
હા, એટલે અમારે આ મેન બ્રિજ બની જવા જોઈએ.
બ્રિજ બનવો જોઈએ છલિયાની જગ્યાએ.
હા, આ બ્રિજ મોટો બની જાય એટલે જવા આવવા અડધી રાતે પણ માણસ આપણા ઘરમાં જઈ શકે.
હા, બરાબર.
આ અટકાયત મેન પ્રશ્ન એ જ છે સાહેબ.
શું નામ તમારું?
મારું વિજયસિંહભાઈ લાલસિંહભાઈ રાઠવા, ગામ સિંહાદા.
કયું ગામ? સિંહાદા.
હા સાહેબ.
ઓકે, કોઈ બીજાને કઈ વાત કેવી છે? હા, શું કહેશો સાહેબ?
અમારી એવી જ માંગ છે કે અમારા ગામની અંદર આ જે છલિયું તૂટી ગયેલું છે એ અમને વારંવાર ચૂંટણીઓ આવે તો ચૂંટણીઓની અંદર મિટિંગો થાય, એમાં અમને એવું કહેવામાં આવે કે હવે પછી આ કામ થઈ જશે. ચૂંટણી જતી રહે અને પછી એ કામ થતું નહીં ને અહીંથી વારંવાર માણસો છલિયા ઉપરથી લપસીને નીચે પડે છે અને ત્યાં મરણ પામેલ છે 4 જણ વ્યક્તિઓ. એટલે અમારા ગામ લોકોની એવી માંગ છે કે આ પુલ બને જલ્દીથી જલ્દી અને અમારી તકલીફો દૂર થાય.
બરાબર. શું નામ તમારું?
રાકેશભાઈ રતનભાઈ રાઠવા, સિંહાદા.
રાઠવા. કયું ગામ? રાકેશભાઈ, thank you. આપણે આ બધી વાત સાંભળી. ગામના આગેવાનો થોડા ત્યાં દૂર જતા રહો, ત્યાં તમે થોડા દૂર જતા રહો પેલી બાજુ. આપણે આ વાત સાંભળી, ગ્રામજનો અહીં એકત્રિત છે છલિયા પાસે. ધામણી નદી ઉપર આ છલિયું બનેલું છે અને એમને સૌ કોઈની રજૂઆત છે કે આ છલિયાની સ્થાને નવો પુલ બને, લો લેવલ પુલ બને, કે જેથી અહીં પુલ હોય તો પાણીનો જ્યારે પ્રવાહ આવે તો આ ડૂબી જાય છે છલિયું. તો છલિયું ડૂબી જવાને કારણે લોકો સાહસ કરીને નીકળવાનો પણ પ્રયાસ કરે. ઓછું પાણી હોય નીકળવા જાય, અચાનક પાણી આવી જાય. કારણ કે આ જે ધામણી નદી છે એનો હાઇડ્રોલોજીકલ ડેટા પણ જો તપાસવામાં આવે તો એમ જોવા જાય તો અહીં આપણે કોરું છે, અચાનક જ પાણી આવી જાય અને પાણીની જ્યારે ફ્લો નીકળે છે ત્યારે બધા ઘણા લોકો તણાઈ જવાના એવા 4 પ્રસંગો બન્યા જેમાં માનવ મૃત્યુ થયા છે. અહીંયા અરવિંદભાઈ જે સિંહાદાના યુવા કાર્યકર્તા તેઓએ નામો પણ જણાવ્યા અને તવારીખ પણ કીધી કઈ કઈ તારીખે ક્યારે ક્યારે આ બનાવો બન્યા. એટલે એમની પાસે પાક્કા ડેટા પણ છે, એમની રજૂઆત પણ છે. 1995ની મેં આ નવું છલિયું બન્યું હતું એમનું એમ કહેવું છે. આ છલિયાની રજૂઆત સાથે બીજા પણ પ્રશ્નોની રજૂઆત કરી છે. તમે બીજી મેં એક વાત કહીશ, તમે થોડા પાછા જતા રહો અને અહીં છલિયામાં બતાવવાનું છે આપણે. આ એક મેજર સ્ટ્રક્ચર છે અને એનું સ્ટીલ છે, તમે જુઓ 10 mmનો સળિયો છે અને સાથે જે એનું બીજો જે સળિયો છે તે 8 mmનો છે, 12 mm 8 mmનો સળિયો. અને તેની વચ્ચે જે સ્પેસિંગ છે તે પણ એટલી બધી, આ 8 mmનો સળિયો છે અને પેલો છે બીજો તે 12 mmનો સળિયો છે. આ જ્યારે તૂટ્યો છે, ભ્રષ્ટાચારની પણ પોલ ખુલી છે અને એની સાથે જ આપણે આ મેજર સ્ટ્રક્ચર કહેવાય, જે હાઈવે આ ગામની અંદર ભારે વાહનો પણ આવે. ઇન્ડિયન રોડ કોંગ્રેસ એ એક સંસ્થા છે જે નક્કી કરે છે ગ્રામીણ રસ્તાઓ, વિલેજ રોડ, હાઈવે અને જે બીજા રસ્તાઓ હોય તેની પર એક્સલ લોડ કેટલો હોય અને એ એક્સલ લોડ પરના આધારે રસ્તાની ગુણવત્તા, એની ક્વોલિટી, એની ડિઝાઇન, તમામ વસ્તુ નક્કી થતી હોય છે. એ પ્રમાણે જોવા જાય તો આ છલિયાની અંદર જે સળિયા વાપરવામાં આવ્યા છે, જે પોલ ખુલી રહી છે અત્યારે, જ્યારે છલિયું એક ટેમ્પો ગયો વજનદાર, આમ તો આ ગામની અંદર કોઈ વજનદાર વાહનો આવતા નથી, લગ્ન હોય તો ડીજેનું સાધન જાય અથવા તો બીજા ટેમ્પા જાય, એ લોકો છગડા હોય એ પ્રમાણેના વેહિકલ્સ. આ ફૂલી લોડેડ જ્યારે ઘઉં ચોખા ભરેલો, કટ્ટા ભરેલો ટેમ્પો નીકળ્યો ત્યારે અહીંયા એનું વજન ખણ ખમી ન શક્યું અને અહીંયા પોલ ખુલી ગઈ અને આ જગ્યા ઉપર એનું પૈંડું ખૂંપી ગયું, પાછળનું પૈંડું ડ્રાઈવર સાઈડનું, ટેમ્પો આખો અધ્ધર ઉચકાઈ ગયો. એટલે ગામ આખું એકત્રિત થયું ને જોયું તો આ એની પોલ ભ્રષ્ટાચારની એ પણ ખુલી અને સાથે સાથે આ છલિયું છે એ નકામું છે, એ છલિયું હવે જર્જરિત પણ થઈ ગયું છે અને એની ગુણવત્તા છે પ્રારંભથી જ આ પ્રકારની બનાવેલી. એ કઈ એજન્સી છે આપણે જાણતા નથી, કઈ કંપનીનું છે, મતલબ જે આપણે જિલ્લા પંચાયતનું છે, સ્ટેટનું છે તે ખબર નથી, સિંચાઈ વિભાગનું છે તે આપણે નહીં જાણતા. પરંતુ જે રીતે અત્યારે સ્થિતિ પર સ્થળ સ્થિતિ નજરે પડી રહી છે ગ્રાઉન્ડ ઝીરો પર, અમે અહીંયા અભ્યાસ કર્યો, અહીંયા રૂબરૂ મુલાકાત ગ્રામજનોના કહેવાથી આવ્યા છે. એમની એક રજૂઆત ખાલી છલિયાની નથી, એમણે પંચાયત લક્ષી પણ રજૂઆત કરી છે, વૃદ્ધ પેન્શનની પણ રજૂઆત કરી છે અને બીજા ઇતર મુદ્દાઓ પણ આવ્યા છે. તમામ પ્રશ્નોની જે વહીવટીતંત્ર છે નોંધ લે, આપણા પદાધિકારીઓ છે, આગેવાનો છે તે પણ નોંધ લે અને ગામના પ્રશ્નોની ઉકેલ લાવવાનો પ્રયાસ કરે તે પણ જરૂરી છે. Thank you.